આગામી ખૂબ જ ટૂંકા ગાળામાં ખેલ મહાકુંભની શરૂઆત થઈ રહી છે. આ ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન મહત્તમ થાય, મહત્તમ યુવાનો ભાગ લઈ શકે એ માટે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં જેટલી પણ શાળાઓ છે, યુવાનો અને જેટલી પણ એકેડેમી છે, એમનો સંપર્ક કરી એમનું રજિસ્ટ્રેશન કરવાની કાર્યવાહી અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહી છે. મારી દ્રષ્ટિએ ખેલ મહાકુંભ એ ફક્ત રમતગમતનો મહાકુંભ નથી, પરંતુ યુવાનોના સર્વાંગી વિકાસ માટેનું પ્લેટફોર્મ છે અને કે દરેકે દરેક યુવાનોએ આ પ્લેટફોર્મનો એમના સર્વાંગી વિકાસ માટે ઉપયોગ કરવો જોઈએ. એમનામાં જે હિડન ટેલેન્ટ છે એને બહાર લાવવાનો એક બહુ જ સરસ પ્લેટફોર્મ છે. ખેલ મહાકુંભ આ જે બાબત છે એને ખૂબ જ ઊંચા સ્તરે લઈ જશે અને મહત્તમ રીતે એ પાર્ટિસિપેટ કરશે. ગુજરાતના યુવાનો એ આગામી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતાઓમાં ગુજરાત રાજ્યનું નામ રોશન કરશે એવી હું અપેક્ષા રાખું છું.